કર.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન મોહરિયા, ક્રોપનોસિસ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવ્યા છીએ ઈડર તાલુકાના કડિયાદરા ગામે, જ્યાં અમારે એક પ્રગતિશીલ ખેડૂત છે જેમને ક્રોપનોસિસ કંપનીનું સ્ટોપ ડ્રોપ નામની પ્રોડક્ટ વાપરેલ છે. તો આજે આપણે એમને પૂછીશું કે તેમને કેવા રિઝલ્ટ મળ્યા. પહેલાં તો એમનો પરિચય લઈ લઈએ. તો શું નામ છે આપનું?
મારું નામ હરિભાઈ પથભાઈ પટેલ.
એ ગામનું નામ?
ગામ કડિયાદરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
Mobile number?
9409135028.
તો તમે આ જે એક સ્ટોપ ડ્રોપ વાપર્યું હતું ક્રોપનોસિસ કંપનીનું, એ શાના માટે વાપર્યું હતું?
મેં અગાઉ વર્ષમાં વાપરેલું, એનાથી મને ફાયદો થયેલો. તો મેં બીજા વર્ષે વધારે ઉપયોગ કરીને.
ઓકે, એટલે સોયા પૂરવા માટે વાપરેલું?
સોયા તો જરૂર ફોડો છે.
હા, તે કેવા લાગ્યા રિઝલ્ટ?
ના, સારું છે રિઝલ્ટ.
કેટલા કેટલા એકરમાં?
9 એકર આપણું વાવેતર છે. 8 લીટર જેવું દવાનો છંટકાવ કર્યો છે.
કરે છે, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ જે સ્ટોપ ડ્રોપ વાપર્યા પછીનું રિઝલ્ટ. અને અમારા ખેડૂત મિત્રએ 9 એકરમાં વાપરી છે, ટોટલી વાપરેલ છે, 8 લીટર જેવું વાપરેલ છે, બરાબર. અને આ જે રિઝલ્ટ તમને દેખાય છે, તો શું બીજા ખેડૂતને ભલામણ કરવાની થાય તો કરશો?
હા, કરશું ને, કરશું કરશું.
Okay, thank you.